વાહ વાહ, ચમકો છો, ચમકો છો, વાહ વાહ વાહ.
કે ભાઈ, કંઈક બોલો, લાઈવ કર્યું છે આપણે. આપણો આજથી ચાલુ થયું પિક્ચર, નામ એવું કહો.
બસ આજથી ફિલ્મ સ્ટાર્ટ કરી છે વિક્રમભાઈને લઈને અને ફિલ્મનું નામ છે તું દુનિયા છે મારી. હોળીના તહેવારો પર આવી રહી છે અને ફિલ્મ જોજો, ચોક્કસ જોવા જજો. જેમ ભાઈની બેની લાડકીને વધાવી લીધી હતી એ રીતે આ ફિલ્મને વધાવી લેજો. બહુ મહેનત કરી છે, તમે હાલ જોઈ શકો છો અમારા. બાય.
કેમ છો મિત્રો, મજામાં? બહુ ટાઈમ પછી લાઈવ આવ્યો છું. અત્યારે જો બરોડા શૂટિંગ ચાલી રહ્યું છે. સુંદર મજાનો લોકેશન છે, જુઓ તમે અહીંયા લાઇટિંગ પણ બહુ સરસ મજાની કરી છે, જોઈ રહ્યા છો તમે, જુઓ.
મસ્ત લાગે.
આવ પ્રેમભાઈ છે ડાયરેક્ટર આપણા. કંઈક બોલો ભાઈ.
અરે બહુ મજા પડી આજે અહીંયા શૂટ કરીને. મેં પહેલી વખત ભાઈ સાથે કામ કર્યું. બહુ જ હમ્બલ પર્સન, બહુ જ જબરદસ્ત.
ના, બીજી વખત યાર.
હા, એટલે આમ અમે ઇન્ટરવ્યૂ એક વખત કરેલો છે મિશન મનોરંજનમાં. એક વખત હું ને વિક્રમભાઈ હતા, એક વખત હું, વિક્રમભાઈ, મલ્હારભાઈ અને બેન હતા સાથે, શિલ્પાબેન.
હા, અને મલ્હારભાઈ, શિલ્પા, હા શિલ્પાબેન ને બધા. હા
સો એ ભાઈ બીજના દિવસે કરેલો અને એ બહુ જ મજા આવી હતી એમાં. એટલે ત્યારથી એવી ઈચ્છા હતી કે એક વખત ભાઈ સાથે કામ કરી અને આજે ઈચ્છા પૂરી થઈ છે.
હા
31 ડિસેમ્બરના દિવસે 2024 અમારી ફિલ્મ તું દુનિયા છે મારી, એમાં હા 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 હા, ક્યાં વાત હે.
હા, એ લાઈટ જઈ
આ 31 ડિસેમ્બર આઈ આઈ પાછી આઈ.
આઈ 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 આઈ.
લાઇટ આપવાનું તો અમારું ભાઈનું કામ જ છે.
હોળીના તહેવાર ઉપર આપણે પિક્ચર રિલીઝ કરવાની છે. અને કઈ કઈ 13 માર્ચે હોળી તું દુનિયા છે મારી.
13 તારીખ, 13 માર્ચ, હોળીના દિવસે તું દુનિયા છે મારી.
અને બધાને એડવાન્સમાં નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ.
શુભકામનાઓ બધાને, ભાઈના ચાહકોને ખાસ.
અને તમારે હાજી હાજી, બસ તમે બધા આવો નવો પ્રેમ આપતા રહેજો અને અમારી પિક્ચર જેમ તમે બધી પિક્ચર સફળ બનાવો છો, આ પિક્ચરને પણ સફળ બનાવજો. ખૂબ સરસ પિક્ચર બની રહી છે. પ્રેમભાઈનું ડાયરેક્શન બહુ સરસ છે. પહેલી વાર કામ કરું છું પણ બહુ મજા આવી એમની જોડે.
Thank you sir, thank you.
અંદર જતા
અંદર લાઇટ જતી રહી છે એટલે થોડું અંદર જો ભાઈ હો.
યસ ફ્રેન્ડ, બોલો. જો બહુ ટાઈમ પછી આજે લાઈવ થયો છું ભાઈ. વાળ વિખરાઈ ગયેલા, પેલો વીક પહેરી હતી ને એટલે થોડું વીક અત્યારે કાઢી છે, થોડું લાઇટિંગ થાય છે શૂટિંગમાં. તો દુનિયા છે મારી હોળીના તહેવાર ઉપર પિક્ચર આવી રહી છે, તો ચોક્કસ બધા જોજો. બહુ સરસ મજાની પિક્ચર બની રહી છે. અને આવો બેસો બેસો.
તમે મજામાં?
બસ મજા.
હું સાબરમતી સેન્ટ્રલ જેલમાં છું, જેલ પોલીસ, અમદાવાદમાં છું.
એવું? અચ્છા અચ્છા સર, ઓકે ઓકે, ચોક્કસ નંબર આપી દો ને તમારો.
કંઈ હોય મારે 8160
હિતેશભાઈ કેમ છો?
સર, એમાં
શ્રવણભાઈ ઠાકોર કેમ છો? મજામાં? હા
આમાં થશે. હાય, બોલો ભાઈ.
હા ભાઈ, સુંદર
60.
Friend
મજાનું જ્યુસ મને પીવડાવ્યું અહીંયા, પાઇનેપલનો અને ત્યારબાદ ચીકુનો જ્યુસ. એ કયું છે આપણા
Vatapi Wonderland, Ajwa Road,
Missed call માર દો
આજવા રોડ ઉપર છે. બહુ સરસ મજાનો Hotel છે અહીંયા, રિસોર્ટ છે બહુ સરસ મજાનો.
Vadodara. Thank you sir.
તો ચોક્કસ આ રિસોર્ટની પણ મુલાકાત લેજો, તમને ખૂબ જ મજા આવશે. અને બહાર તો બહુ પબ્લિક છે, પણ કોઈને ખબર નથી કે હું અહીંયા આવેલો છું. એટલે શાંતિ શૂટિંગ હમણાં અહીંયા બહુ ભીડ છે, એટલે અમે લોકો પાછળ શૂટિંગ કરી રહ્યા છીએ.
અમદાવાદ સેન્ટ્રલ જેલ,
અને તમે જોયું લોકેશન, લાઇટિંગ તમે જોયું કે સરસ સરસ મજાની લાઇટિંગ છે અને સુંદર મજાના સોંગનું શૂટિંગ ચાલી રહ્યું છે અત્યારે. અને આજે પહેલો જ દિવસ છે. તું દુનિયા છે મારી એક સુંદર મજાની લવ સ્ટોરી છે અને પરિવાર સાથે જોવા જેવી પિક્ચર છે, પારિવારિક પિક્ચર છે. તમને બધાને ખૂબ જ મજા આવશે. અહીંયા કે કે લવર્સ કેમ છો? વિપુલભાઈ મજામાં?
ભલે વિક્રમભાઈ, ભલે નંબર આપી.
હા ચલો આપે નંબર. અપ્પુ ઠાકોર કેમ છો? કાલે મોરસા પ્રોગ્રામ છે. હા ભાઈ, જો એ તો કહેવાનું જ ભૂલી ગયો હું. કિશુભાઈ ઠાકોર કેમ છો? રાહુલભાઈ અહીંયા બરોડાથી ડાયરેક્ટ જ હું ત્યાં આવવાનો છું શૂટિંગમાં તો સોરી પ્રોગ્રામમાં માણસા 31ના નિમિત્તે, એટલે એ નિમિત્તે નથી, કંઈ માતાજીના કંઈક પ્રસંગ છે એમાં એ નિમિત્તે છે. તો ચોક્કસ માણસાની આજુબાજુના વિસ્તારના મારા તો ચોક્કસ તમે પણ પધારજો, ખૂબ મોજ કરીશું. અને મારી વીગ બતાવું તમને, જે પિક્ચરમાં હું યુઝ કરું છું. જો આ વીગ છે, એકવાર પહેરાઈ જો એટલે આપણા આશિકોને ચાહકોને ખબર પડે કેવી રીતે પહેરાવાની હોય.
હે
પછી કાઢી નાખીએ, ખાલી એમને એમ અત્યારે પહેરાય.
હા, દીના પાછળ આવી,
દીના આવી જા.
हम तो आएंगे ना यार।
હા, ઘણા બધા મારા મિત્રો છે,
સેન્ટરમાં દીના પકડ દે.
માથે ટાલ પડી ગયો એવા તો મને કહે કે શૂટિંગ પૂરું થાય તો મને વીગ આપી દેજો, તમારે જેટલા પૈસા જોતા એટલા.
ખેર દીના છોડ દે.
તો આ જો આ રીતે વીગ પહેરાય. આ થોડી આ તો ખાલી રફલી અત્યારે પહેરાવો, ખાલી તમને લોકોને બતાવવા માટે કે આ રીતે વીગ પહેરતા હોઈએ છીએ અમે લોકો. આ જો જ્યાં સુધી બાલ મોટા ના થાય ત્યાં સુધી વીગનો સહારો લઈશું, કેમ કે મારા ચાહકોને હેરસ્ટાઈલ મારી બહુ જ ગમતી હોય છે. જે મારા જૂની હેરસ્ટાઈલની પાસે વીગ બનાવડાવી છે મેં.
આ ફટાફટ પહેરાવડાવી છે ભાઈ.
હા, એ તો ખાલી આ તો ભાઈ તમને બધાને બતાવવા માટે પહેરાવી છે અત્યારે, ખાલી રફ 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 આ રીતની વીગ પહેરવામાં આવે.
હમ
જો એમ તો નાના વાળમાં પણ સારું લાગે છે લુક મારું, એવું બધા કહે છે. બધા અમારા ઘણા બધા ચાહકો મને કહેતા હોય છે. અહીંયા પણ ઘણા બધાએ કીધું કે વીગમાં તો તમે સારા લાગો, પણ નાના વાળમાં પણ સારા લાગો છો. એટલે મેં નક્કી કર્યું છે કે સારો બે ડબલ રોલ હોય ને એવું કોઈ પિક્ચર કરીએ, જેમાં એક વીગવાળો હોય ને એક વીગ વગરનો હોય વિક્રમ, એવું એક પિક્ચર પણ જોઈએ.
અંધારામ છો?
હવે કંઈક વાત કરેલી છે એવું પણ કોઈ ડબલ રોલવાળું પિક્ચર હોય ને કોઈ, તેમાં બંને વાળ પણ યુઝ થઈ જાય. કાઢી લે ત્યારે બધા.
હે
અમારા રાકેશભાઈ મેકઅપ મેન છે. તો મિત્રો જો અત્યારે બરોડામાં શૂટિંગ ચાલી રહ્યું છે અને શૂટિંગ જો ચાલુ થયું હોય તો શૂટિંગનું બી થોડુંક તમને બતાવું. અમે લોકો જઈએ છીએ ત્યાં.
લાઈટ લાઈટ લાઇટિંગ ચાલુ છે ત્યાં.
હા, લાઇટ નહીં બહાર, લાઇટ નહીં.
ત્યાં બહાર શો ચાલે છે અત્યારે.
અચ્છા, શો ચાલુ છે, વાંધો નહીં.
સુપર શો.
તો આવું તો કાલે તમને શૂટિંગ ઉપરથી પણ લાઈવ થઈશ કાલે.
ના, એમનામ ચાલુ છે.
ના કાલે, હા કાલે થઈશ, ચલો વાંધો નહીં, કાલે 5 વાગે તો લાઈવ થઈશ, પછી પ્રોગ્રામમાં જવા નીકળી જઈશ.
રાહુલભાઈ જોવે છે આપણે નાસરી.
હા, બસ મિત્રો, ઘણા બધા મિત્રો મારા અમરતજી, રાહુલ ને બધા જોવે છે, પણ હવે અત્યારે બોલાવા આવ્યા છે એટલે હું જઉં છું હવે શૂટિંગમાં.
હા હા, ચાલુ.
એટલે પછી ફરીથી લાઈવ થઈશ. કાલે પ્રોગ્રામ છે માણસા, 31st, નવું વર્ષનો છેલ્લી રાત સાથે મળીને આપણે માતાજીના ગુણલા ગાઈશું અને ખૂબ મોજ કરીશું અને નવું વર્ષ ધામધૂમથી આપણે બધા ઉજવીશું. તો ચોક્કસ પધારજો અને આવજો. અત્યારે હું અમે શૂટિંગમાં જઉં છું ને ફરી કાલ અથવા પરમ દિવસે ટાઈમ મળે એટલે ફરીથી લાઈવ થઈશ અને આપ લોકોને શૂટિંગ પણ બતાવીશ. ઓકે, ચલો, બધા મારા ચાહકો, મારા ભાઈઓ, બહેનો, મારા મિત્રો, બાળકો, વડીલો, માતાઓ, બધાને જય માતાજી. અને બસ હંમેશા આશીર્વાદ તમારા મારા પર રાખજો. જય માતાજી. અને પિક્ચરનું નામ છે, ફરીથી કહી દઉં, હોળીના તહેવાર પર આવી રહી છે. શું નામ હતું લે પિક્ચરનું? અમે ભૂલી ગયું. શું નામ હતું પિક્ચરનું? નામ ભૂલી ગયો ભાવ.
પિક્ચરનું ગ્રુપમાં જોઈ લે આપણે.
હા, અરે
તું દુનિયા છે મારી,
તું દુનિયા છે મારી,
દુનિયા છે મારી.
તું દુનિયા છે મારી.
તું દુનિયા છે મારી. તો ચોક્કસ પિક્ચર આવે એટલે જોજો, તમને ખૂબ જ મજા આવશે. ચલો આવજો. અમારો મુકો, રાકેશ, દિનો, હા, ચલો આવજો.